Rajkot આગકાંડ મામલે સૌથી મોટા સમાચાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું જનક. કેટલે પહોંચી તપાસ? જી હા, ગેમ ઝોનમાં નવું Snowpark બનાવવા માટે કામ ચાલતું હતું અને ઉપર જવા અને ઉતરવા માટે 4થી 5 ફૂટની સીડી હતી. ફાયર સિસ્ટમ હતી પણ પાણીનું કનેક્શન નહોતું. ગેમ ઝોનમાં વેલ્ડિંગની કામગીરી પણ ચાલતી હતી. તો આ એક પછી એક વાતો સામે આવી રહી છે, જેમાં ગેમ ઝોનમાં નવું Snowpark બનાવવા માટે કામ ચાલતું હતું, જેમાં સ્નો પાર્કમાં જવા માટે 4થી 5 ફૂટની સીડી બનાવાઈ. ફાયર સિસ્ટમ હતી પણ પાણીનું કનેક્શન નહોતું. ગેમ ઝોનમાં વેલ્ડિંગની કામગીરી પણ ચાલતી હતી. ફોર્મ શીટનો જથ્થો અને મોટા પ્રમાણમાં પ્લાયવુડ હતું અને તમામ સામગ્રીના કારણે જ આ ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી છે. ગૌરવ જોડાય છે. ગૌરવ, આ જે આખો ઘટનાક્રમ જે છે એમાં બહુ મોટી લાપરવાહી સામે આવી રહી છે અને Snowpark બનાવવા માટે અહીંયા કામ ચાલતું હતું, એના કારણે અહીંયા આગ લાગી છે. ગૌરવ, શું વિગતો?
જનક, અગ્નિકાંડને લઈને આ મોટા સમાચાર એટલા માટે કહી શકાય કારણ કે અગ્નિકાંડ જે સર્જાયો તેની અંદર 27 લોકોના મોત થયા, પરંતુ તેના એક અઠવાડિયા પહેલાનો આ વીડિયો છે તે સામે આવ્યો છે. અંદર સ્નોફોલ બનાવવા માટે થઈને એક આખી કામગીરી છે તે ચાલતી હતી અને વેલ્ડિંગનું કામ ચાલતું હતું. એ જ સમયગાળા દરમિયાન ત્યાં મોટા પ્રમાણમાં ફોમની સીટો પડી હતી અને વુડનની જે સીટો, પ્લાયવુડની જે સીટો કહેવાય તે પ્લાયવુડની સીટોનો જથ્થો પણ ત્યાં રાખવામાં આવ્યો હતો. જ્યારે આ જે આગ લાગી એ સમયગાળા દરમિયાન જે ઉપર જે બાળકો છે તે રમતા હતા, યુવાનો રમતા હતા અને એ જગ્યાએ જવા માટે તેને 4 થી 5 ફૂટની સીડી છે તે હતી. ત્યારે આગના કારણે ધુમાડાઓ મોટા પ્રમાણમાં ગોટે ગોટા થયા અને ત્યારે ઉપર જે લોકો ફસાયા હતા ત્યારે ધુમાડાને કારણે તેમને ગુંગળામણ થયું હતું અને અનેક લોકો છે તે બેભાન થઈ ચૂક્યા હતા. જે લોકો ઉપર બચાવવા માટે ગયા હતા ત્યારે 4 થી 5 ફૂટની સીડી હોવાને કારણે તે ઉપર તો ચડી ગયા, પરંતુ તે જે લોકો ફસાયા હતા તેને લઈને નીચે ઉતરી શકે તે પ્રકારની પરિસ્થિતિ આ સાંકડી સીડીને કારણે ન થઈ શકી. એટલું જ નહીં, સાથે સાથે ફાયરના જે સેફટીના સાધનો હતા તે ફાયરના સેફટીના સાધનો લગાવેલા હતા, પરંતુ જે રીતના તેમનું પાણીનું કનેક્શન હોવું જોઈએ તે પાણીનું કનેક્શન આપવામાં નહોતું આવ્યું. એટલું જ નહીં, Zee 24 કલાકે પણ બતાવ્યું હતું કે ત્યાં ફાયરના પાણી માટેની જે મોટરો હતી તે પણ ત્યાં રાખવામાં આવી હતી, તે પણ ફિટ કરવામાં નહોતી આવી. એટલે ક્યાંક બેદરકારી છે તે દાખવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર જે ઘટનાક્રમ સર્જાયો ત્યાં ક્યાંક ફાયર બ્રિગેડને પણ આ ઘટનાની જે આ પ્રકારે ગેરકાયદેસર ડોમ બનાવવામાં આવ્યો હતો, મંજૂરી નહોતી તે અંગેની જાણ છે તે થઈ ચૂકી હતી અને તેને કારણે જ અગાઉ પણ નોટિસ પાઠવવામાં આવી હતી અને તેને કારણે જ આ જે સંચાલકો હતા તેમના દ્વારા ફાયર સિસ્ટમ છે ફિટ કરવાની પ્રક્રિયા છે તેમને પણ શરૂ કરી દીધી હતી. પરંતુ આ આગ જે લાગી તેની પાછળ વેલ્ડિંગ કરવામાં આવતું હતું, સ્નોફોલ માટેનું આખું એક અલગથી પોર્શન છે તે તૈયાર કરવામાં આવતું હતું અને ત્યાં જ વેલ્ડિંગ દરમિયાન આજે કહી શકાય કે ફોમની સીટો અને પ્લાયવુડની સીટો જે પડી હતી ને તેની અંદર આગ લાગવાને કારણે આ ભીષણ આગ છે તે મોટા પ્રમાણમાં પ્રસરી ચૂકી હતી ને તેને કારણે અનેક લોકો છે તે આ આગની અંદર ભૂંજાઈ ચૂક્યા છે.
જી
જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે ભયાનક આ મંજર જ્યારે સર્જાય છે એના આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે એ અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. અઠવાડિયા પહેલાના વીડિયો હવે સામે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે રાજકોટ આગકાંડમાં જે વીડિયો સામે આવી રહ્યા છે એ વીડિયો અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. શું થઈ રહ્યું છે? તો ગેમ ઝોનમાં નવું Snowpark બનાવવા માટે કામ ચાલતું હતું. ઉપર જવા અને ઉતરવા માટે 4થી 5 ફૂટની સીડી હતી. ફાયર સિસ્ટમ હતી પણ પાણીનું કનેક્શન નહોતું. ગેમ ઝોનમાં વેલ્ડિંગની કામગીરી પણ ચાલતી હતી. ફોર્મ શીટનો જથ્થો અને મોટા પ્રમાણમાં પ્લાયવુડ હતું અને આ તમામ સામગ્રીના કારણે ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી હતી. એના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કામગીરી ચાલી રહી હતી એ સમયના આ વીડિયો હાલમાં સામે આવે છે. Snowpark બની રહ્યું હતું, પણ Snowpark બને એ પહેલા જ મોતનું આ ગેમ ઝોન બની ગયું.